અને બંધ થયું અને ફરી પાછું ચાલુ થયું. એની સાથે સાથે નીચેના ભાગમાં ભારત સરકારે બહુ લાંબા સમય પહેલા સંશોધિત થયું છે અને પાછળથી પણ સંશોધન થયું છે, જેમાંથી અણુબોમ્બ થઈ શકે, વીજળી પેદા થઈ શકે એવું સમૃદ્ધ યુરેનિયમ મળ્યું છે એમ કહે છે. સાચો અહેવાલ સરકાર પણ તમને કે મને આપતી નથી અને ડ્રિલિંગનું કામ ચાલુ ચાલુ રહે છે. આને આપણે બંધ કરવા માટેની લડત છે. એ 28 ગામ પૈકીના કેટલા માણસો અહીં આવેલા, જરા હાથ ઊંચા કરો તો મને ખબર પડે. બહુ સરસ, બહુ સરસ. અમે તમારી સાથે છીએ, અમને અળગા નહીં ગણતા. સંઘના સામાજિક કામમાં.